નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાનો પણ સમાવેશ. અંકલેશ્વરમાં વિશ્વ નદી દિવસે બે જવાબદાર ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ, જળ પ્રદૂષણના દ્રશ્યો જોવા મળ્યા. જીપીસીબીને ફરિયાદ કરવામાં આવી. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે પચાસ ફૂટ ઊંચા રાવણ દહન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું. રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના ભવ્ય પુતળાનું નિર્માણ કાર્ય પૂર્ણતાને આરે. ભવ્ય આતશબાજી સહિત રામલીલાનું પણ આયોજન કરાયું. ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી આગાહી કરવામાં આવી છે. તેને અનુસંધાને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાનો પણ સમાવેશ થાય છે. જિલ્લામાં અનેક વિસ્તારોમાં સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાઈ જતા વાતાવરણ ભેજાળ બની ગયું છે. ત્યારબાદ વરસેલા વરસાદથી એક તરફ લોકોમાં ઠંડકનો અનુભવ થાય છે, તો બીજી તરફ ચિંતાનો માહોલ પણ સર્જાયો છે. એક તરફ નવરાત્રિના મધ્ય ચરણમાં વરસાદી માહોલથી ખેલૈયાઓ અને આયોજકોની મુશ્કેલી વધી છે. શહેરના પટેલ સોસાયટી, હોસ્ટેલ ગ્રાઉન્ડ સહિત જિલ્લામાં અનેક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા ખેલૈયાઓ નિરાશા અનુભવી રહ્યા છે. આ અંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે જો બપોર બાદ વરસાદ વિરામ લેશે તો ગરબા રાબેતા મુજબ યોજાશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજે સાતમો નોરતા અને સાતમા નોરતે આજે વરસાદનું વિઘ્ન આવ્યું છે. જે વેધર ફોરકાસ્ટ જોઈએ છે તો આ વરસાદ એમ માને કે અડતાલીસ કલાક સુધી રહે એવું લાગે છે, પણ જો કંઈક ફોરકાસ્ટની અંદર કંઈ સાજ થતાં જો વરસાદ વિરામ લે તો અમારા ગ્રાઉન્ડ ઉપર અમે અનેક વખત વરસાદ આવ્યા છે, જે કંઈ કરવાનું એ બધું જ કરીને અમે ગરબા હંમેશા રમાડ્યા છે. એવી રીતે આજે જો ચાર પાંચ વાગ્યા સુધી વરસાદ બંધ થાય, કાંઈ સાવ ઓછો થઈ જાય, તો અમારી પૂર્ણ તૈયારી છે કે અમે રાત્રે નવ સાડા નવ વાગે પટેલ સોસાયટીના ગ્રાઉન્ડ પર અમે ગરબા રમાડી શકીએ.
આયોજક સમિતિઓ વરસાદી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિકલ્પો શોધી રહ્યા છે. બીજી તરફ ખેડૂતો માટે આ અચાનક પડતો વરસાદ ચિંતાનો વિષય બન્યો છે. ખાસ કરીને શિયાળુ પાકની વાવણીની તૈયારી કરી રહેલા ખેડૂતો પાકને નુકસાન થવાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદી ઝાપટા ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે અને નાગરિકોને જરૂરી તકેદારી રાખવા અપીલ કરી છે.
આજરોજ વિશ્વ નદી દિવસે પણ અંકલેશ્વરમાં કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ કરાતા જળ પ્રદૂષણના દ્રશ્યો સામે આવ્યા હતા. દર વર્ષે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રવિવારના દિવસે વિશ્વ નદી દિવસ તરીકે તેને મનાવવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં વિશ્વ નદી દિવસ આજ રોજ એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારે મનાવવામાં આવી રહ્યો છે. જોકે રાત્રિના વરસાદનો લાભ લઈ કેટલાક ઔદ્યોગિક એકમો દ્વારા છોડાતા પ્રદૂષિત પાણી આસપાસની વિવિધ ખાડીઓ દ્વારા નર્મદા નદીને પ્રદૂષિત કરે છે. નર્મદા નદીને સરકારી રેકર્ડમાં અતિ પ્રદૂષિત નદી તરીકે પણ જાહેર કરવામાં આવી છે. હંમેશ મુજબ આજની પ્રદૂષિત પાણીની પરિસ્થિતિની ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીને કરવામાં આવતા તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે પર્યાવરણ પ્રેમીઓ દ્વારા આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે રાવણ દહનના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં સૌથી મોટા રાવણ દહન પૈકીનું એક તેમજ ભરૂચ જિલ્લામાં એકમાત્ર આયોજન અંકલેશ્વર ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા કરવામાં આવે છે. રાજ્યમાં સૌથી મોટા રાવણ દહન પૈકીનું એક આયોજન અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે થાય છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે છેલ્લા ઓગણપચાસ વર્ષથી રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. જિલ્લામાં સૌથી વધુ ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. ઓએનજીસી કોલોનીમાં રામલીલા સમિતિ દ્વારા દર વર્ષે થતા રાવણ દહન કાર્યક્રમ માટે ઝઘડિયાના કારીગરો દ્વારા હાલ પચાસ ફૂટનો રાવણ, સુડતાલીસ ફૂટનો કુંભકર્ણ અને સુડતાલીસ ફૂટના મેઘનાથના કદાવર પૂતળા તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જેમાં એકસો પચાસ કિલો પેપર પસ્તી, તેરસો કિલો નવા કાગળ, ત્રણસોથી વધુ બાંબુવાસ, પાંચસો મીટર સાડી સહિત પચાસ લીટર કલર તેમજ અન્ય સામગ્રી વડે આ ત્રણેય પૂતળા તૈયાર કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના સૌથી મોટા આયોજન પૈકીનું એક અંકલેશ્વર ઓએનજીસીનું આયોજન હોય, ચાલુ વર્ષે વરસાદના વિઘ્ન વચ્ચે પણ રાવણ દહન યોગ્ય રીતે થઈ શકે તે માટે રાવણની કદાવર પૂતળાનું સર્જન કરવામાં આવ્યું છે. વધુમાં બીજી ઓક્ટોબરના રોજ રાવણ દહન સાથે નાસિકના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલ આતિશબાજી પણ યોજવામાં આવશે.
मैं मनीष कुमार, रामलीला समिति का उपाध्यक्ष। हम पिछले अड़तालीस सालों से ये, ये रामलीला का आयोजन करते आ रहे हैं ओ एन जी सी कॉम्प्लेक्स अंकलेश्वर में। इस साल भी उनचासवां हम रामलीला का आयोजन कर रहे हैं, जिसमें रामलीला पाँच दिन चलती है, सत्ताईस तारीख से दो अक्टूबर तक। और दो अक्टूबर के दिन हम इधर रावण, मेघनाथ और कुंभकर्ण का पुतला का दहन करेंगे। तीन पुतले जो कि बम्बू से बम्बू और वेस्ट साड़ी से और पेपर से तैयार किए जाते हैं और पिछले एक महीने से ये इसकी तैयारी चल रही है। और पूरा अभी तो मौसम का काफ़ी विपरीत मौसम से हम सामना कर रहे हैं, बारिश हो रही है, लेकिन फिर भी हमारी तैयारी पूरी तरह से है और हमें आशा है कि इस बार अच्छे से हम रामलीला का आयोजन करेंगे और रावण दहन भी अच्छे से किया जाएगा। करीब आतिशबाजी भी हम नासिक से हमारे आते हैं, तो आतिशबाजी भी अच्छी तरह से की जाएगी।
और जिसको आयोजन को देखने के लिए उसी दिन रावण दहन के दिन करीब तीस पैंतीस चालीस हज़ार तक लोग आते हैं, देखते हैं, एंजॉय करते हैं। यहाँ मेला भी चलता है। तो सबसे आग्रह है कि यहाँ पर आइए और आनंद लीजिए।
છોટાઉદેપુરના કવાંટ તાલુકામાં સારા રોડ રસ્તાના અભાવે પ્રસૂતાને ઝોલીમાં નાખી માનુગલા ગામથી હાફેશ્વર સુધી માનવ સાંકળ બનાવીને એકબીજાના ખભા ઉપર ઉંચકીને પાંચ કિલોમીટર દૂર એકસો આઠ સુધી પહોંચાડવામાં આવ્યાના સમાચાર મળ્યા છે. છોટાઉદેપુર જિલ્લો એક આદિવાસી જિલ્લો હોવાનું ગૌરવ ધરાવે છે. છોટાઉદેપુરનો કવાંટ તાલુકો વિશ્વમાં પ્રખ્યાત છે. હોળીના તહેવાર નિમિત્તે વિશ્વભરમાંથી પર્યટકો અહીં આવતા હોય છે. અહીંયા ગેર રમતા આદિવાસીના વિડીયો ફોટો લેવા અને કવાંટથી થોડાક કિલોમીટર દૂર પ્રાચીન પ્રખ્યાત હાફેશ્વર મંદિર આવેલ છે. લોકો દૂર દૂરથી અહીંયા મંદિરના દર્શન કરવા આવતા હોય છે. અહીંયાનું કુદરતી સૌંદર્ય નિહાળતા હોય છે. છોટાઉદેપુરના સરકારી અધિકારી પણ કડીપાણી હાફેશ્વર સુધીના ડુંગર વિસ્તારને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા વારંવાર આદિવાસી સમાજ સંસ્કૃતિના પ્રોગ્રામ રાખે છે. અહીંયા ડુંગર વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના લોકોને રોડ રસ્તા અંગે પડતી તકલીફો પર ધ્યાન આપવામાં આવ્યું નથી. કવાંટ તાલુકાના ડુંગર વિસ્તાર કેટલાક ગામોમાં આજે પણ એવા છે જ્યાં ફોર વ્હીલ વાહન આસાનીથી ગામોમાં પહોંચી શકતો નથી. આવી જ એક ઘટનામાં રોડના અભાવે કવાંટ તાલુકાના માનુકલા ગામની કોકિલાબેનને માનકુલા આમલા ડુંગરથી પાંચ કિલોમીટર દૂર ઝોલીમાં નાખીને મહિલાની પ્રસૂતિ માટે હાફેશ્વર ગામ સુધી આવેલી એકસો આઠ એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યા હતા. આમલા ડુંગરમાં એક યુવકે આદિવાસી સમાજને પડતી મુશ્કેલીનો વિડીયો બનાવીને તંત્ર સામે રોષ વ્યક્ત કરી સારા માર્ગની માંગ કરી હતી.
આંબાડુંગર ગામના માનુકલા ફળિયામાં કોકિલાબેન અરવિંદભાઈ બિલને પ્રસૂતાને પીડિતાને માનુકલાથી આંબાડુંગર જવાના રસ્તાના હોવાના કારણે માનુકલાથી હાફેશ્વર સુધી પાંચ કિલોમીટર અમે પ્રસૂતાને જોલીમાં નાખીને લઈ જવા મજબૂર બન્યા છીએ. દેશને આઝાદ થયેલાને ઓગણએંસી વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી આંબાડુંગરથી માનુકલા સુધી રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી. અનેકવાર અમે રજૂઆતો કરી છતાં પણ તંત્રએ કોઈ ધ્યાન દોર્યું નથી અને રસ્તો બનાવી આપતી નથી. એક બાજુ ડિજિટલ ઇન્ડિયા બનાવી રહ્યા છે અને સ્માર્ટ ઇન્ડિયા વિશ્વગુરુ દેશને બનાવી રહ્યા છે, ત્યારે આ આંબાડુંગરથી માનુકલા સુધી લઈ જવાના રસ્તો નથી બની શકતો. તમારી પાસે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તો બનાવવાનો બજેટ નથી કે આદિવાસી વિસ્તારને તમે હેરાન કરવા માંગો છો? અનેકવાર અમે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તાની રજૂઆતો કરી છતાં પણ આજે કોઈ રસ્તો બનતો નથી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
અંકલેશ્વર ઓએનજીસી અને હાંસોટની કાકબા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર ઓએનજીસી અને હાંસોટની કાકબા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, O N G C asset manager જે એન સુખાનંદ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કાકબા હોસ્પિટલના ભરત ચાપાનેરિયા ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે ઓએનજીસી અને હાંસોટની કાકબા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, O N G C asset manager જે એન સુખાનંદનની ઉપસ્થિતિમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને નાગરિકો માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કાકબા હોસ્પિટલ અને સુરતના નિષ્ણાત તબીબોએ સેવા આપી હતી. સર્વરોગ નિદાન સારવાર કેમ્પમાં પાલિકાના સફાઈ કર્મચારીઓ અને નાગરિકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કાકબા હોસ્પિટલના ભરત ચાપાનેરિયા સહિત પાલિકાના સભ્યો અને સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
इसमें हमारा काकाबा हॉस्पिटल एनजीओ ट्रस्ट ने इसमें सपोर्ट कर रहे हैं। ये ड्राइव हम अंकलेश्वर नगर पालिका का ये हॉल में हम ये प्रोग्राम स्टार्ट किए हैं। इसमें बहुत सारा स्पेशलिस्ट काकाबा हॉस्पिटल से आए हुए हैं। General physician, surgeon, ortho, cardio, dentist, सभी डॉक्टर्स सभी अवेलेबल हैं। ये ड्राइव हम लोगों ने स्वच्छता ही सेवा ये दो हज़ार पच्चीस का ये प्रोग्राम में ये फ्री हेल्थ कैंप स्टार्ट किए हैं।
सत्रह सितंबर से सेकेंड अक्टूबर तक ये पंद्रह दिन का ये प्रोग्राम में एक प्रोग्राम हम लोग ये हेल्थ चेकअप के लिए फोकस करके स्पेशली ये नगर पालिका का कर्मचारी और ओ एन जी सी का जो सेकेंडरी वर्कफोर्स का हेल्थ चेकअप के लिए आज ये प्रोग्राम कंडक्ट हुआ है, कंडक्ट कर रहे हैं।
આજ રોજ અંકલેશ્વર શારદા ભવન ખાતે કાકાબા ટ્રસ્ટ સંચાલિત કાકાબા હોસ્પિટલ અને ઓએનજીસીના ઉપક્રમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, ઓએનજીસીના એસેટ ડાયરેક્ટર તેમજ અન્ય પદાધિકારીઓ, અંકલેશ્વર નગરપાલિકા અને બીજા મિત્રોની હાજરીમાં અંકલેશ્વર નગરપાલિકા તેમજ અંકલેશ્વરના સફાઈ કર્મચારીઓના લાભાર્થે અને એમની આરોગ્યની સુખાકારી માટે હોસ્પિટલ અને ઓએનજીસી દ્વારા એક મફત મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. કાકાબા હોસ્પિટલ દ્વારા તમામ રોગોના નિષ્ણાતો, જેમ કે ઓર્થોપેડિક સર્જન, લેપ્રોસ્કોપિક સર્જન, સ્ત્રી રોગ નિષ્ણાત, ફિઝિશિયન, સર્જન, દાંત અને આંખના નિષ્ણાતો દ્વારા આ સફાઈ કર્મચારીઓનું પ્રી મેડિકલ ચેકઅપ તેમજ અન્ય કોઈ રોગની બીમારી હશે તો એનું નિદાન અને એનું સારવાર તમામ શક્ય હોય એ બધું જ નિઃશુલ્ક અને મફત કરવામાં આવશે.
અંકલેશ્વરના ભરૂચી નાકા પાસેથી શહેર એ ડિવિઝન પોલીસે શંકાસ્પદ બાઇક સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નંબર પ્લેટ વિનાની બાઇક લઈ એક ઇસમ ભરૂચી નાકા તરફ આવી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે ભરૂચી નાકા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ઈસમ આવતા તેને અટકાવી બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેણે આનાકાની કરતા પોલીસે ઈ ગુજકોપ પોકેટકોપથી નંબર સર્ચ કરતા આ બાઇક ડેડિયાપાડા તાલુકાના તિલીપાડા ગામના મુકેશ વસાવાના નામની હોવાનું બહાર આવતા પોલીસે બાઇક સાથે ગોપાલનગર સ્થિત ખુશ્બુ પાર્કમાં રહેતા અબુ મોહમ્મદ ઉસ્માન પઠાણને ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપી અગાઉ બાઇક ચોરી સહિતના ગુનામાં સંડોવાયો છે કે કેમ એ સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્સ નજીક વિશાળકાય અજગર જાહેરમાં દેખાતા ફફડાટ ફેલાયો હતો.
અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર એક અજગર રોડ ઉપરથી પસાર થતો જોવા મળ્યો હતો. અજગરને જોઈ સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો. કેટલાક લોકો રોડ ઉપરથી પસાર થતા અજગરને જોઈને વાહનના વ્હીલ નીચે કચડાઈ ન જાય તે માટે વાહનોને થોભાવવાનો પ્રયત્ન કર્યો હતો. બાદમાં એનિમલ લવર્સ ગ્રુપના જીવદયા પ્રેમી એવા કૌશિક પટેલ, ફૈઝાન તાજભાઈ અને તેમની ટીમને જાણ કરાતા તેઓએ સફળતાપૂર્વક અજગરનું રેસ્ક્યુ કર્યું હતું અને વન વિભાગને સોંપી સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી હતી. કૌશિકભાઈના જણાવ્યા મુજબ આ અજગર મોટાભાગે નર્મદા નદી કાંઠાના વિસ્તારોમાં દેખાય છે, ત્યારે કાંઠા વિસ્તારથી દૂર ભરચક માનવ વસ્તી વચ્ચે તેની હાજરી વિચારવા જેવી બાબત છે. હાલ તો એનિમલ લવર્સની ટીમે અજગરનું રેસ્ક્યુ કરી તેને વન વિભાગને સોંપ્યો હતો અને તેને તેના અનુકૂળ વાતાવરણમાં છોડી મૂકવામાં આવશે.
મારું નામ કૌશિક પટેલ છે, એનિમલ લવર્સ અંકલેશ્વર ગ્રુપ. અને ગત રોજ રાત એસકે નગર તુલસી સ્ક્વેરની સામે એક મહાકાય અજગર પબ્લિક દ્વારા દેખાવામાં આવ્યો હતો અને તે રોડ ક્રોસ કરીને લોકોએ જોવામાં આવેલો. પણ હાલમાં જે તેના રહીશો દ્વારા એનિમલ લવર્સની ટીમને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એ અજગરને રેસ્ક્યુ કરવામાં આવેલો. જેમ કે હાલ હાલમાં જોઈએ તો એ અજગર નર્મદા કાંઠાનો છે, પછી સિટીમાં જવાનું જોવા મળે છે. જે અજગર રોડ ક્રોસ કરીને આવ્યો તે જ લોકોએ વિચારવાનું વિચારવાનું કહ્યું કે આજે આ અજગર આવ્યો કાઢી. પણ એ વખતે જ્યારે પબ્લિકને લાગ્યું કે હવે એનિમલ લવર્સ ગ્રુપની ટીમને જાણ કરીએ, તો અમારા લોકોની ટીમને જાણ કરતા ઘટના સ્થળે આવી અજગરને રેસ્ક્યુ કરવામાં આવેલો ને જે મારી અમારા એનિમલ લવર્સની ટીમમાં તરુણ પટેલ, હિતેશભાઈ પટેલ, પ્રેજન તાજભાઈ અને વિવેકભાઈ શર્મા દ્વારા એ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજે વન વિભાગ ખાતેની કચેરીમાં અમે લોકોએ એને સુપ્રત કરવામાં આવેલ છે.
ઓસારા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ખાતે વરસાદી માહોલમાં પણ ભક્તોની ભીડ જોવા મળી હતી.
ભરૂચમાં વહેલી સવારથી જ મેઘરાજાએ બેટિંગ ચાલુ કરી દીધી છે. હાલમાં ચાલી રહેલા આસો નવરાત્રિમાં વરસાદે વિઘ્ન નાખ્યું છે. ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે રવિવારે આસો નવરાત્રિનો સાતમું નોરતું હોવાથી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છતાં પણ માઈ ભક્તો માતાજીના દર્શન કરવામાં વરસાદમાં પણ ઓસારા વિશ્વશાંતિ મહાકાળી મંદિર ખાતે વહેલી સવારથી જ દોડી આવ્યા હતા. માત્ર મંગળવારે જ દર્શન માટે ખુલતું મંદિર આજે આસો નવરાત્રિના રવિવાર હોવાથી વિશેષ સમય મર્યાદામાં માઈ ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેનો હજારોની સંખ્યામાં ભક્તોએ લહાવો લીધો હતો.
જય માતાજી. શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા આજે આસો નવરાત્રિ ચાલી રહી છે અને આજ રોજ આઠમું નોરતું હાલ છે અને શ્રી વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા નવરાત્રિના દરમિયાન નવ દિવસ ખુલ્લું રહે છે. આજે રવિવાર હોવાથી આજે સવારથી જ વરસાદી માહોલ હોવાથી હોવા છતાં ભાઈ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અને આજ રોજ શ્રી બાબરીનું મંદિર પણ દર મહિના છેલ્લા દિવસ ખુલ્લું હોવાથી શ્રી બાબરીના દર્શન બી કરી રહ્યા છે.
શ્રીનાથજી સોસાયટી ભરૂચમાં યોગ સંવાદ સાથે સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનર અંજલિબેન ડોગરાના યોગ ક્લાસ શ્રીનાથજી સોસાયટીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે યોગ સંવાદ સાથે સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, યોગ કોઓર્ડિનેટર બિનિતાબેન, યોગ એક્સપર્ટ ભાવિનીબેન, યોગ કોચ પ્રકાશચંદ્ર પટેલ, હરિપ્રબોધન સંસ્થાના મિલિંદભાઈ, યોગ ટ્રેનર સુરેન્દ્રસિંહ, યોગ ટ્રેનર હેમાબેન પટેલ, સોસાયટીના પ્રમુખ નરસિંહભાઈ, સામાજિક કાર્યકર Upendrabhai Dogra, social media coordinator Bhavikaben Thakkar હાજર રહ્યા હતા તથા મોટી સંખ્યામાં યોગ સાધક બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાનો પણ સમાવેશ.
અંકલેશ્વરમાં વિશ્વ નદી દિવસે બે જવાબદાર ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ, જળ પ્રદૂષણના દ્રશ્યો જોવા મળ્યા. જીપીસીબીને ફરિયાદ કરવામાં આવી. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે પચાસ ફૂટ ઊંચા રાવણ દહન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું. રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના ભવ્ય પુતળાનું નિર્માણ કાર્ય પૂર્ણતાને આરે. ભવ્ય આતશબાજી સહિત રામલીલાનું પણ આયોજન કરાયું.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.